શિયાળો આવે એટલે માર્કેટમાં લીલી હળદર અને આંબા હળદર જોવા મળતી જ હોય છે અને બધાના ઘરમાં આથેલી હળદર બનતી જ હોય છે. તો એના માટે મેં અહીંયા અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલી લીલી હળદર અને આંબા હળદર લીધી છે. એને પાણીથી મેં સારી રીતે ધોઈ સાફ કરી લીધી હતી. તેને ઉપરથી સારી રીતે છોલી લઈશું અને લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લેવાના છે. અહીં તમે ગોળ સ્લાઇસમાં પણ કટ કરી શકો છો. તો તમે જુઓ, આ રીતે મેં બધી જ હળદર કટ કરી લીધી છે. સાથે અહીં હળદરમાં ઉમેરવા મરચાંને પણ મોટી સ્લાઇસમાં કટ કરી લીધા છે. હવે મરચાંને આપણે હળદરમાં ઉમેરી દઈશું. સાથે સ્વાદ અનુસાર મીઠું, રાઈના કુરિયા, એક ચમચી જેટલું કાચું તેલ એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં લીંબુનો રસ ઉમેરી દઈશું. સાથે ઝીણા કટ કરેલા લીંબુના ટુકડા પણ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં તમે જુઓ, આથેલી હળદર બનીને તૈયાર છે. તો તમે કોઈ પણ કાચની બોટલમાં ભરી સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકો છો.